ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે નવા વ્લોગમાં. હાલો તો વાગી ગયા છે 10:30 અને આપણે જાય છીએ ચા દેવા જયદીપભાઈને. વાઇટ જો કેવડો બધું લીધું. આપણે છે ને વાહિંદા કરતા હતા અને હું થોડાક વાહિંદા છે અને હું ચા દઈ આવું, પછી આવીને ફટોફટ કરી નાખી વાહિંદા ને પછી રસોઈનું ટાણું થઈ ગયું છે કે જટ જટ રાંધી લે. જયદીપ વારે છે પાણી, મકાઈમાં હાવ પીરી પડી ગઈ ને. અટાણે છે ને ફૂલ તડકો નીકળે ને હવાર હાઈ જેવી ટાઈટ પડે ને એમ થાય જાણે શિયાળો આવી ગયો. અને અટાણે એમ કંઈ ના લાગે જરાય શિયાળા જેવું, એવો તડકો પડે. જો વાંથી છેટ વાં સુધી પી ગયો હતા, થોડાક ક્યારા હે અને પછી આડા ક્યારા. એમાં ના લાય ધોરી, આમ ધોરીઓ તૂટી જાય. હાલ ચા પી લે. જો વાં કેમ એટલી બરી ગઈ જયદીપ એટલાકમાં કે ઉગી જ નથી? યા નહીં, વાહ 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 વાહ. હા, કબૂતર ખાઈ ગયા. ઓલો મેથી પાઈ પવાઈ ગઈ ને તો વાંધો નહીં. તો કેદી નાખું વારું? આપણે જો મકાઈમાં હે ને પાણી લાગી ગયું વરસાદનું. હાલ ભાઈ, ચા ઠરી જશે.
તાજો કર્યો લાગે.
તાજો કર્યો તારા હાટું. કાંઈ ઘા હતા હે ને ટૂંકા ક્યારે સેથી પી જાય કાં જયદીપ? અને હાલો આ મેથી આગળ જરા ઘુમરો મરો જાઉં છે જયદીપભાઈ કેવું પાણી પાયું જોઈએ હું. હવે છે ને ત્રણ ક્યારા હે મકાઈના, પછી જાહે ગુંદરીમાં. ક્યાંક ક્યાંક છે ને પારેવા ખાઈ ગયા ને ત્યાં પારવી છે ને વયસમાં એક જો ગરકો પડ્યો ત્યાં તા હાવ ખાઈ ગયા, એટલાકમાં નથી ઉગી ગઈ. અને અહીંયા જ બેહે જો પારેવા. એમાં તો આ લાઈન જાહે ને લાઈનમાં જ પાણી. પછી આ ક્યારે સેલે અહીંયા જો કોથરો બાંધી દીધો નકતા ધોરિયો રેવાય ના દે. અને જો વા એક ઓલું કાગળનો કટકો રાખ્યો, નકર રેબાઈ રેબાઈ ને ઈ તૂટી જાય નાખો. જો મેથી મસ્ત ઉગી ગઈ છે, ધાણા ને મેથી.
હાલો તો આપણે જઈ ઘેરે, જયદીપભાઈ પાણી વાયરા રાખશી. હવે બે ત્રણ ક્યારા હે મકાઈના, પછી ગુંદરીમાં. જયદીપ, એક ઠેવું તોડવું જો હે. હવે તાર બે નાકા વારવાના છે ને, હવે ક્યાં કાઢશે? પછી વાં તાર લાંબા ક્યારે આવી જાય. હા, ટૂંકું ટૂંકું રહ્યું ને, ધોરિયામાં લઈ લે. કોરી ધૂળ હોય ને તો નાખું વાળું હેલું, બાકી તો વહેમું. ગારો હોય ને પાછો ગારો ઘડીકમાં વડેદમાં ના આવે કા. હવે તાર બે નાકા રહ્યા વારવાના, એક નાકું વારવું છે હવે, બે કામ. હાલો તો ઘેરે આવતા રહ્યા છે ને, અહીંયા હાલે છે પાડેડા પાવાનું કામકાજ કા મમ્મી?
પાડણા હે ને.
કેટલા, ત્રણ ચાર પવાઈ ગયા?
પાના છે ને.
ત્રણ ચાર પવાઈ ગયા?
હવે કેટલા ગયા ખબર થયા?
ચાર પવાઈ ગયા, હવે એક બાકી રહ્યું.
હવે મોટું માથું બાકી છે. ઈટા કિલો ઉપાડીને આવી હતી, મને હાથ ચડાવી દીધો.
હા, ખીલો ઉપાડી લીધો તો.
એની ઘેટી તા.
એ આ હું તો ભરાણી.
જોતા જોતા એ ભગવાન.
બધા ધોળે હો ભેગાથી. અને મમ્મી જાય જ્યાં ઓલ તૂટેલ તાલપત્રી હે પણ એ બાંધી દીધી હતી, પાડેડામાં ટાઈટ ના પડે. અને આમાં એકા બીજા ભાઈ એકા બીજાને પાવાય નથી એમ. જો આવ્યો, જો આવ્યો.
હવે બસ બસ બાપા, બસ બસ. આ પાડી મારે 2 મહિના ઉપરની થઈ અને નથી લોયામ પીતી સાય, એટલે બોટલમાં પાવી પડે. અને અગર મને હાથ ચડાવી દીધો ત્યાં સુધી બે લડતે કઈ ક્યાં કાજી ગો કિલો ઉપાડી.
ખીલો ઉપાડીને ભાગી, વારો ના આવે તો શું કરે? પાયલ એમ ના કર.
બેન જરાક.
એક તાર માઈ તો ખીલો ઉપાડી લીધો, તું તાર જરવા.
મિત્રો, એ ત્રણેય માં દીકરી.
જ્યાં અહીંથી છે ને કડું કાઢી લીધું, જ્યાં કડું હતું ન કરાય. હાલો તો જો બપોરા કરવા બેસી ગયા. આજ છે સેવ ટમેટાનું શાક, છાશ, વઘારેલા મરચાં.
અને મરચાં કેવા ખબર?
અને આ ધાણા ભાજી જો, ઓલ ધાણા ભાજી હું ડુંગળીમાં કુસા નથી, ધાણા ભાજીને ભૂકો કરીને નાખ્યો, હુકેલ ધાણા ભાજીનો મસ્ત લાગે, અમને તો ભાવે ધાણા ભાજીવાળી ડુંગળી. અને આ છે રોટલી.
તાજે તાજા મરચાં ઉતારી એવી. અને અઘણી નઘણ તૈયાર.
હાલો બપોરા કરી લઈ. જયદીપભાઈ બાકી હે, એ આગળ આવીએ, એનું જો ભાણામાં નખાઈ ગયું. તો હાલો બપોરા કરી લઈ. હાલો તો વાગી ગયા છે 3 અને ચા બની ગઈ છે. હવે જસ્મીનભાઈને અને જયદીપભાઈને ચા દેવા જાઉં. એ બે છે વાડીએ, પાણી વારે છે. બપોર વસાર ઘડીક વાર છે ને પોરો ખાવા આવતો રહ્યો જયદીપ, નકર અટાણે વરાઈ ગયું હોત. પણ તડકો બહુ છે નથી, કીધું ઘડીક પોરો ખાઈ લઉં, મેં પીતા જાહે, આખો દીતા નહીં થાય. તો હાલો હવે ચા દઈ આવી.
હાલો તો જસ્મીનભાઈ ચા પી લ્યો એટલે ફરમો લઈને જવા દઈ. થોડુંક બાકી છે હવે. આની કોરથી એટલું પી ગયું ને ઓની કોરથી આની કોર પાતા આવ્યા અને અડધે પૂગ્યા. કેટલા ક્યારા છે જયદીપ?
કેટલા હતા જતા?
એટલે એ ઓલાને પૂછે.
યાર હવે 9 રહ્યા.
9. આ બે આવી જાય આડા ક્યારા.
આ ના આવે ને, પેલા આ કે 9 છે 10 હતા.
તો જો આપણે વાડીએ થાવતા રહીએ ને અહીં પાછું ચાનો સમારંભ પૂરો નથી થતો.
એમાં એવું છે કડારી પીતી જાવ તો પછી લુગડા ધોવા વહી જાવ કાંઈ નહીં. કે હવે વાગી ગયા તા કેટલા હોય?
3:45 થયા.
3:45 વાગ્યા જોતા.
અને આ બીજો છે વેસમાં આપણે હે ને અઘણી જો દહીણું દરવા નાખ્યું એ આપણે કંઈ તઈ બ્લોગ બનાવ્યો નથી. કોકે હું આ સાજ પીધા રાખે આખો દી. હું
ભીંડી જલ્દી કુંડી ભાંગે.
હા, કુંડી ના ભાંગજે મીંડી.
ત્રણ ભીહું અહીંયા બાંધેલી, તને ત્રણ ભીહું છે ને કુંડી હિંગડા મારે.
અને તબેલામાં બાંધીને તો ગમાણમાં હિંગડા મારે, એનું શું કરવું?
મને હે ને કેટલી રાત જ ભીહી હુવા નથી દીધી અને હજી ના હુવા દીધી.
હવે જો ભેહુંને બાંધવાનું ટાણું થઈ ગયું તી પછી વહિંદા થાય. જયદીપભાઈ હે વાડીએ, એ પાણી વારે આપણે અહીંયા સા દઈ આવ્યા તો અહીં જસ્મીને વાડી હતો, અટાણ આવતો રહ્યો કે થોડાક વરસ.
હવે તો ઓલું કેમ
એ બધી બધી જલ જલ પગ એને ઈ કરું કે આને ઈ કરું?
બે ને ઈ કરતું જવાનું વયું જવાય.
થઈ જા ઊભી, થઈ જા ઊભી. આનો તો મગજ એવું હોય તૈડી ગલ હાવ.
ભીહું જવાબ ના દે.
ભીહું શું જવાબ દે?
ઈલાને આને ભીહું જવાબ ના દે. ઈ પાકું. જો ક્યાં જવાબ દીધો?
અને જે આની ઓલ તેથી તુફાનનું હિંગડું, ઓલો તુફાનનો પગ હિંગડામાં હાલ્યો હતો ને આનો પગ હાલવા ઈ ઉમણી હટી જાય ને બસ કોણ કાઠી.
ઈગડું હલવાડું ઓછું કેમ જોવે? જોતા.
કિની કીધું તું એવું કરવાનું તને?
એ હવે તને એમ કે કાઢી લે આમાંથી મને સકંજામાં પાછા.
ટીલું કેટલા દિવસ વ્યા હે?
20 22 દી પછી.
22 દી?
21 દી પછી.
એ 20 દી લેખવાની.
મારે રાફડો ફાટવાનો છે હવે. એમાં જસ્મીન છે ને છૂટો થઈ ગયો.
હા.
કેમ ખબર કે એના ભાગની ત્રણે ત્રણ ભીહું વ્યાઈ ગયું અને હવે પછીની ભીહું વ્યાહે ને એ બધી મારે એકલીની ભાગની છે. એમાં આ કઠણ કાઢ્યું ઈલાઈ દોય.
કારમીન પાણો હાવ, કારમીન પાણો ભાઈ હેડ ના ફૂટે, માંડ માંડ દોવાયો.
ઈ કારમીન પાણો આપણે હે ને ફાઇનલી 20-22 દી વ્યાહે.
હા.
પછી ટીંગાઈ રહેવું આપણે.
હા, હાચી વાત છે.
અને ગમે એવી ટાઈટ હે ને પરવે છૂટી જાય પાકું. કારણ હું એક નથી કહેતી કે અમારા છોકરો એ બે દોય એટલે એને ખબર છે, નકર વારી એમ થાય કે મમ્મી કે આ એટલી ભીહું દોતી હોય ને.
બધા કરતા કઠણમાં કઠણ ભીહી છે ને. એમાં આપણે નવા હવા કંઈક દોતા હોય ને તો એમાં આપણું કામ નહીં તો એ છે ને અમે ટીંગાઈ રહેતા. મારી મમ્મી નખવેટો થયો હતો ને તે કા દાંત. હા ભાઈ, જો એવી છે જા કઠણ પાણા જેવી.
ટીંગાઈ રહેતા.
હા ભાઈ, ટીંગાઈ જ રહેતા ને તો માંડ માંડ હેડ ફૂટતી.
તોય હું કઠણ નહીં.
તું તો કઠણ એમાં બર નહીં, કરનું કામ છે.
ખડમાકડી જેવી છું તો એવી કઠણ. ઘરનું કામ છે પણ દૂધ તો કાઢવું ને.
હા, પણ એમ નહીં, પણ આવડવું જોઈએ. હાલો તો હે ને મજાક મસ્તી તો આયલા રાખીએ. હવે હે ને આપણે આ સાથે આ વ્લોગનો કરી દઈએ એન્ડ. મળીએ કાલ નવા વ્લોગમાં. જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ.